પોરબંદર શહેર મધ્યે આવેલા છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા મુખ્ય માર્ગ પર હજુ પણ વરસાદી પાણીનો નિકાલ થયા ન હોવાથી માર્ગ બંધ છે. 10 દિવસથી પાણી નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને બંધિયાર પાણીને કારણે ગંદકી તેમજ જીવજંતુઓના ત્રાસથી પણ લોકો ત્રાહિમામ બન્યા છે. પોરબંદરમાં શહેર મધ્યે આવેલા મુખ્ય માર્ગ છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા રસ્તે હજુ પણ વરસાદી પાણી ભરાયા છે. 10 દિવસ પૂર્વે સ્ટ્રોમ વોટર ડ્રેનેજના પાણીનો નિકાલ કરવાના બંને પમ્પિંગ સ્ટેશન બંધ હોવાથી સમગ્ર વિસ્તાર જળમગ્ન બન્યો હતો, જેને 10-10 દિવસ થયા હજુ સુધી આ પાણીનો નિકાલ થયો ન હોવાથી છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતો રસ્તો હજુ પણ બંધ છે. ઉપરાંત આ વિસ્તારની શેરી ગલીઓમાં પણ વરસાદી પાણી યથાવત જોવા મળે છે. વરસાદે વિરામ લીધો તેને પણ 4 દિવસ થઈ ગયા હોવા છતાં પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોની ધીરજ ખૂટી છે. બંધિયાર પાણીને કારણે મચ્છરો અને ઝેરી જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. પાણીમાં ગટરની ગંદકી જોવા મળે છે અને ઉંદરડાના મૃતદેહ પાણીમાં તરી રહ્યા છે. માર્ગ પર આવેલ દુકાનો અને મકાનોમાં 10 દિવસથી પાણીનો ભરાવો થયો છે, જેથી આ વિસ્તારના ધંધાર્થીઓના વ્યવસાય પણ 10-10 દિવસથી ઠપ્પ છે. દુકાનની અંદર શું સ્થિતિ છે તે પણ જોવા વેપારીઓ જઈ શક્યા નથી. દુકાનો અને મકાનમાં પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ઘરોમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયાને 10 દિવસ થયા હોવા છતાં નિકાલ થયો ન હોવાથી રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. બંધિયાર પાણીને કારણે દુર્ગંધ આવી રહી છે. સ્થાનિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા પણ ગંદા પાણીમાં પસાર થઈને જવું પડે છે. આથી વહેલી તકે પાણીનો નિકાલ કરવા માંગ ઉઠી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે 10 દિવસ વીતી ગયા હોવા છતાં સ્થિતિ યથાવત જોવા મળે છે, ત્યારે ધીરજ ખૂટી છે. આ વિસ્તારમાં વૃદ્ધો અને બાળકોની સ્થિતિ તો વધુ કફોડી બની છે. ઘરોના રસોડામાં પણ પાણી હોવાથી રસોઈ પણ યોગ્ય રીતે બનાવી શકાતી નથી, તો શૌચાલયો પણ ભરાઈ ગયા હોવાથી તકલીફ પડી રહી છે. ઇતિહાસમાં ક્યારેય પણ આ માર્ગ 10 દિવસ સુધી બંધ કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ ન હોવાનો રોષ પણ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું તૃપ્તિબેન છું. અહીંયા છાયા ચોકીએ 10 એક દિવસથી પાણી ભરાયેલું છે. શાકભાજી લેવું હોય તો બી તકલીફ થાય, દૂધ લેવા જવું હોય, બહાર જવું હોય તો બહુ તકલીફ થાય છે. સરકારને વિનંતી છે કે જલ્દી જલ્દી આ પાણી ખાલી કરે તો અમે આ મુસીબતમાંથી બહાર આવીએ.
અને ગટરનું પાણી પણ અહીંયા મિક્સ થાય છે જોડે જોડે, એટલે બહુ તકલીફ થાય છે.
ગંદકી છે, વાસ આવે છે. ઇવન જે બોરિંગનું પાણી છે એમાં બી એ પાણી ઘૂસી ગયેલું છે, તો એ પાણી અત્યારે ઉપર નળમાં બી એ ગંદુ જ પાણી આવી રહ્યું છે.
અજય સતીશભાઈ પાણખાણિયા. અમે અહીંયા કમલાબાગ રોડ ઉપર અમારી શોપ આવેલી છે, મેગી પોઈન્ટ કરીને, મોમો સ્પોટની સામે. ત્યાં આગલા 11 દિવસથી ફૂલ પાણી ભરેલું છે. ત્યાં અમારી દુકાન 10 દિવસથી ઓપન નથી થતી. ત્યાં અંદર પાણી ભરેલું છે. એ બધી જે વસ્તુઓ છે એ ખરાબ થઈ ગઈ છે અને આટલા દિવસથી આ તંત્ર કોઈ પણ જાતની ત્યાં જોવા આવતું નથી અને ફોન કરવાથી પણ જવાબ આવતો નથી. અમે કમ્પ્લેન પણ કરેલી છે, છતાં કોઈ પણ જાતનો જવાબ આવતો નથી ત્યાંથી.
અત્યારે દુકાનની શું પરિસ્થિતિ છે તમારી?
અત્યારે દુકાનની અંદર જવાતું નથી. દુકાનના પગથિયા છે ત્યાં સુધી પાણી ભરેલું છે, ગોઠણ ગોઠણ સુધી, એટલે અમે ત્યાં જઈ નથી શકતા. ને એ પાણીમાં ગટરના પાણી મિક્સ થઈ જવાથી એમાંથી સ્મેલ આવે છે ખરાબ અને મચ્છરને બહુ વધુ થઈ ગયા છે. તેથી આજુબાજુના એરિયામાં રોગચાળો પણ બહુ વધુ ફેલાય છે.